એક વીઘા માટે ડાંગર નાખવું હોય આપણે તો ત્રણ ગુંઠા જમીનની અંદર ધરીવાડિયું બનાવવું જોઈએ. ત્રણ ગુંઠાની અંદર ધરીવાડિયું આપણે બનાવીશું, એની અંદરથી જે પણ ડાંગરનું દરું તૈયાર થશે એ એક વીઘા માટે થશે. ત્યાર પછી આપણે જે પણ ડાંગરનું બિયારણ આપણે રોપવાના હોય છે એને સીડ ટ્રીટમેન્ટ કરવી જોઈએ. સીડ ટ્રીટમેન્ટ કઈ રીતે કરવી જોઈએ એ વિષય પર અમે અગાઉ વિડીયો બનાવી ચૂક્યા છીએ, તો આપ એ જોઈ શકો છો. તો પણ સીડ ટ્રીટમેન્ટની અંદર હુંફાળું ગરમ પાણીની અંદર પંદરથી વીસ મિનિટ માટે જે પણ આપણે ડાંગર રોપવાના હોય છે એને બોરી અને રાખવું, જેથી જે પણ પોચ હોય છે એ ઉપરની બાજુ આવી જાય અને એને દૂર કરવી. ત્યાર પછી વનવૃદ્ધિ વેટેબલ પાવડર લઈ સીડ ટ્રીટમેન્ટ કરવી. ધરવાડિયાની અંદર જે પણ ખાતર નાખવાનું હોય છે એની અંદર દસ છવ્વીસ છવ્વીસ ત્રણ કિલો, લેન્ડ પાવર એક કિલો, કન્વર્ટ એસ પાંચસો ગ્રામ અને ડાંગરનું બિયારણ બારથી પંદર કિલો અલગ અલગ વેરાયટી પ્રમાણે લેવાનું હોય છે. ડાંગરનું બિયારણ નાખ્યા પછી પાણી બે સેન્ટીમીટર ચોવીસ કલાક માટે ભરી રાખવું. ત્યાર પછી ભેજ રહે તે રીતે પાણી આપવું. ડાંગર રોપાયા પછી ડાંગરની જે પણ ધરીવાડીઓ હોય છે એની અંદર દાટી મારવી જોઈએ. દાટી મારવાથી જે પણ ડાંગરનું બિયારણ હોય છે એ માટી સાથે મિક્સ થઈ જાય છે, જેના કારણે જે પણ ઉપરની બાજુ ડાંગરનું બિયારણ રહેશે એ ઉગશે નહીં. દાટી મારવાથી બધી બિયારણ માટી સાથે મિક્સ થઈ જશે અને જર્મિનેટ તરત થઈ જશે. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.